2 મિનિટ ઉભા રહેજો. મહેશ ને જયેશ. મહેશ.
પણ મેં જોયું, ફરી મેં આજે અહીં આવતો આવતો ફોન કર્યો. અહીં પાછા ખોલીને જઈએ કબા.
इधर से, उधर से।
હા.
સાહેબે પછી બધી ફાયર બ્રિગેડ બોલાવી.
Dixit Patel, Nadiad district fire officer, Nadiad. નડિયાદથી આશરે 10-12 કિલોમીટર દૂર વરસોલા ગામ આવેલ છે. ત્યાં નારાયણ ક્રાફ્ટ પેપર મિલ નામની કંપનીમાં આગ લાગવાનો કોલ મળેલ નડિયાદ ફાયર બ્રિગેડ કંટ્રોલ રૂમને, તો તુરંત અમે બે વોટર બાઉઝર લઈને સ્થળ પર આવેલ, પરંતુ આગની ગંભીરતા જોતા મેં તુરંત આણંદથી બે વોટર બાઉઝર, અમદાવાદથી એક ગજરાજ અને મહેમદાવાદ, ખેડા અને મહુધાથી મિની ફાયર ટેન્ડર મંગાવી લીધેલ. અને અત્યારે આપ જોઈ શકો છો કે અત્યારે ફાયર ફાઇટિંગની કામગીરી સતત ચારે બાજુથી કરવામાં આવી રહી છે. આ પેપર મિલમાં રો મટીરિયલ છે અને એનો સ્ટોક કરેલો છે. એના સ્ટોક જે છે
કેટલા સમયમાં આગ લાગે છે કે ઓવાઈ શકે?
એવું હાલ તો કંઈ કહી શકાય નહીં, કારણ કે આ ખૂબ જ જ્વલનશીલ રો મટીરિયલ છે, કાગળ કાગળ જ છે અને પવનની દિશા ખૂબ જ છે ઝડપ, તો એના આધારે કંઈ કહી શકાય નહીં.
ફાયર બ્રિગેડ વાળા શું અત્યારે કામગીરી ચાલી રહી છે?
ફાયર બ્રિગેડ તમે જોઈ શકો છો, આ લાઈન સર બધી ગાડીઓ અહીંયા ફાયર ફાઇટિંગની કામગીરી કરી રહી છે.
આગ લાગ્યાનું કારણ શું?
એ હજુ જાણવા મળેલ નથી. અમે આવીને તુરંત ફાયર ફાઇટિંગની કામગીરી શરૂ કરી દીધી.
કોઈ જાનહાની કે કોઈ વાહનોનું નુકસાન?
એવું કંઈ જાણવા મળેલ નથી.